નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ધોરણ એક, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ તેર, રંગબેરંગી ફૂલ. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સામાન્ય જ્ઞાનની ચોપડી કાઢો અને એમાં પાઠ તેર, રંગબેરંગી ફૂલ. તો બાળ મિત્રો, ફૂલ વિવિધ રંગ, આકાર અને કદના હોય છે. તે સુંદર દેખાય છે, તે સુગંધ આપે છે. ફૂલ આપણને ગમે છે. ફૂલમાંથી રંગ અને અત્તર બને છે અને ઘણા બધા શરબત પણ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચે જોઈએ શું સૂચના લખી છે. અહીં કેટલાક ફૂલોના ચિત્રો અને તેના નામ આપેલા છે. આ ફૂલને ઓળખો અને તેના નામ યાદ રાખો. તો બાળમિત્રો, દરેક ફૂલને આપણે ઓળખી તેનું નામ યાદ રાખવાનું છે. તો ગુલાબ, સૂરજમુખી, ગલગોટો, કમળ, જાસૂદ, મોગરો, જુઈ, બારમાસી, ચંપો, કરેણ, રાતરાણી અને કેસુડો. તો બાળમિત્રો, આ દરેક ફૂલના નામ આપણે યાદ રાખવાના છે. હવે બાજુના પેજમાં જોઈએ શું લખ્યું છે. ગુલાબ અને જાસૂદ લાલ રંગના હોય છે. સૂરજમુખી, ગલગોટો અને ચંપો પીળા રંગના હોય છે. મોગરો, જુઈ અને રાતરાણી સફેદ રંગના હોય છે. કમળ, કરેણ અને બારમાસી ગુલાબી રંગના હોય છે. તો બાળમિત્રો, આ ફૂલોના કલર બતાવ્યા છે. હવે બાળમિત્રો, અહીંયા સૂચના લખી છે, નીચે આપેલા ફૂલના નામને તેના ચિત્ર સાથે જોડો. તો દરેક ફૂલના નામને તેના ચિત્ર સાથે જોડવાનું છે. કમળ તો કમળ, ગુલાબ તો ગુલાબ, સૂરજમુખી તો સૂરજમુખી, મોગરો તો મોગરો. અહીંયા પણ એમ જ કરવાનું છે, નામને ફૂલ સાથે જોડવાના છે. જાસૂદ તો જાસૂદ, બારમાસી તો બારમાસી, ગલગોટો તો ગલગોટો, જુઈ તો જુઈ. ચલો, આપણે જોડકા જોડી લીધા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે લાલ રંગના ફૂલના બે નામ લખો. તો આપણે બે લાલ રંગના ફૂલના નામ લખવાના છે, ગુલાબ અને જાસૂદ. હવે છે પીળા રંગના ફૂલના બે નામ લખો.
તો સૂરજમુખી અને ગલગોટો. હવે છે સફેદ રંગના ફૂલના બે નામ લખો. તો જુઈ અને મોગરો. હવે સુગંધવાળા ફૂલના બે નામ લખો. તો બાળમિત્રો, જે ફૂલમાંથી સુગંધ વધારે આવતી હોય તેના નામ લખવાના છે. તો ગુલાબ અને મોગરો. તો વિદ્યાર્થી મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું. જય ભારત, જય હિન્દ.